પરિવહન ભથ્થા, ગ્રેડ પેની વિસંગતતા, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અંગેની બાબત, કેશલેસ મેડિક્લેમની વાત, એ વધારે અભ્યાસના અંતે એનો નિર્ણય લેવાનું એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું છે. અને તાત્કાલિક આ બાબતમાં અમારી કમિટી બેસી અને સાથે અધિકારીઓ સાથે બેસી ખૂબ ઝડપથી આ નિર્ણય લેવાય એવી સૂચના પણ એમને આપી છે. સાથે આ નિર્ણયથી રાજ્યના ખૂબ મોટી સંખ્યામાં આ ફાયદો થવા જઈ રહ્યો છે. બાકીના જે એમના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ અંગે પણ ખૂબ ઝડપથી ચર્ચા વિચારણા કરી અને ફરીથી અધિકારીઓ, વહીવટીતંત્ર સાથે, આ મંડળ સાથે ફરીથી એક વખત બેઠક કરી આ બાબતેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, આનું ફાઇનાન્શિયલ બર્ડનના વિશે સરકારે મિટિંગમાં ચર્ચા, ફાઇનાન્શિયલ બર્ડન OPS.
સોરી, ખૂબ આ જે OPSનો કર્મચારીઓ નક્કી થયા છે, પરંતુ એનું એકચ્યુઅલી બર્ડન કેટલું આવશે એ કેલ્ક્યુલેટ થઈ રહ્યું છે.
ઋષિકેશભાઈ, આવી જ પ્રેસ 2022માં કરી હતી, મંત્રી અલગ હતા, ફરી તમારે આ પ્રેસ કરવી પડી. ઓફિશિયલ રીતે ક્યારે કાગળ પર આવશે આપની આ જાહેરાત?
ખૂબ ઝડપથી આનો પરિપત્ર થશે.
એટલે મૂળ વિષય જીતુભાઈએ પણ એ વખતે આવું કીધું હતું, એ વખતે પણ સહમતિ થઈ હતી.
કોઈ ટાઈમલાઈન ખરી?
એ વખતે જીતુભાઈએ જે વાત કરી હતી એ જ છે, પરંતુ એ કર્મચારીઓની સંખ્યા, એમાં પડતું ભારણ એ બધું વિચારાધીન હતું અને ટોટલ અત્યારે એ વિચાર અને જે વહીવટીતંત્રએ જે આખી પ્રક્રિયા કરી અને નક્કી કર્યું છે અને છતાંય કર્મચારીઓ નક્કી થયા છે, પરંતુ એનું ભારણ કેટલું આવશે ખૂબ નજીક છીએ એટલે એની સાથે ભારણ જે પણ કોઈ આવે પણ આ પરિપત્ર ટૂંક સમયમાં કરી દેવામાં આવશે.
ફિક્સ પેની નીતિમાં કોઈ ફેરફાર? કારણ કે તમે 2005 પહેલાવાળાને તો બધાને આમાં સાચવી લીધા, એના પછી જે લાગેલા છે સરકારમાં એના સંદર્ભે શું?
કોર્ટની અંદર આ વિચાર નિર્ણયાધીન છે, એટલે કોર્ટ જે પણ કોઈ ચુકાદો આપશે એ બધાને બંધન કરતા હોય છે.
ફિક્સ પેનો જે સમયગાળો છે 5 વર્ષ, એને કઈ ઘટાડવા સંદર્ભે કઈ નિર્ણય કરી રહ્યા છે?
ના, અત્યારે એવો કોઈ વિષય, અત્યારે કોઈ એવો વિષય નથી.
અલગ અલગ ચર્ચાઓ.
એ ફરીથી જ્યારે ચર્ચા થશે ત્યારે વિચારવામાં આવશે. ધન્યવાદ. आदरणीय प्रधानमंत्री मोदी साहब 2001 के अंदर गुजरात के मुख्यमंत्री 7 अक्टूबर को बने थे। 7 अक्टूबर से लेके आज तक 2014 तक गुजरात की सेवा की और अब भारत की प्रधानमंत्री के तौर पे सेवा कर रहे हैं।
लेकिन गुजरात के लिए विषय बहुत ही अलग है। सतत उनका मार्गदर्शन 2001 से 21वीं सदी में हमें प्राप्त हुआ है। गुजरात बहुत ही उनका आभारी भी है। उनके नेतृत्व में गुजरात ने जो विकसित और विकास की जो राजनीति देश को दिखाई, आज पूरे देश के अंदर और इसकी वजह से आज पूरी दुनिया के अंदर, जब यहाँ मुख्यमंत्री थे तब गुजरात का देश के अंदर अलग स्थान पैदा हुआ। आज देश के अंदर प्रधानमंत्री है तो दुनिया में भारत का अलग स्थान प्राप्त हुआ। लेकिन गुजरात में ये कंटिन्यूस उनका 23 साल से जो मार्गदर्शन मिला और प्रधानमंत्री बनने के बाद भी उनकी जो यहाँ पर गुजरात को मदद मिली, आज गुजरात चौमुखी विकास कर रहा है। तो आदरणीय भूपेंद्र भाई पटेल और कैबिनेट ने निर्णय लिया है कि हम हर साल 7 अक्टूबर से 15 अक्टूबर तक हम विकास सप्ताह की उजवणी भी करेंगे और साथ में लोगों को समाविष्ट करके एक आंदोलन के तौर पे उसको बहुत बड़ा स्केल पे लोगों को मिला के साथ लेके हम चलेंगे। આપણે દિવાળી શાના માટે ઉજવીએ છીએ વર્ષના અંતે? કારણ શું? વિકાસ સપ્તાહ ઉજવવા માટેનું કારણ કે દેશની અંદર, ગુજરાતની અંદર જે 360 ડિગ્રીએ જે ચેન્જ આવ્યો છે એ ચેન્જની અનુભૂતિ ગુજરાતની પ્રજાને થઈ રહી છે. પરંતુ સતત વિકાસ ધબકતો રાખવાની આ એક એક્ટિવિટી છે, આ એક પ્રવૃત્તિ છે કે જે 2001થી અને 21મી સદીની જ્યારે આપણે વાત કરતા હોય કે હવે ભારત 21મી સદીમાં પ્રવેશ્યું છે, દુનિયાની નજર ભારત ઉપર છે, એટલે દેશના અને ગુજરાતના લોકો પણ આ અવેરનેસ સાથે સંકળાય પોતે ક્યાંક નાની મોટી એક્ટિવિટીમાં, કારણ કે નરેન્દ્રભાઈ હંમેશા કહેતા જ હોય છે કે દરેક વ્યક્તિ નાનું મોટું યોગદાન આપી શકે. દિવસ દરમિયાન પાણી બચાવે તો પણ દેશ માટેનું યોગદાન છે, એક વૃક્ષ વાવે તો પણ દેશ માટે યોગદાન છે, વીજળી બચાવે તો એ પણ દેશ માટેનું યોગદાન છે. તમામ રીતે લોકોને સ્વચ્છતા સાથે જોડી, કોઈ દિવસ સ્વચ્છતાની વાત ક્યારેય લાલ કિલ્લા ઉપરથી કોઈ પ્રધાનમંત્રી શૌચાલયની વાત કરવાની હિંમત નહોતા ધરાવી શકતા. આ પ્રધાનમંત્રી અને આપણા મુખ્યમંત્રી જે તે સમયના, એમને જ હિંમત કેળવી છે કે સામાન્ય જનતા, ગામડામાં ગરીબ અને છેવાડાની જે જનતા છે એના જે વિષયો છે એ એડ્રેસ કરવા જોઈએ અને બિલકુલ લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી એમને આ વાત વટકે સાથ કહી છે.
ભાજપ શાસિત રાજ્યોમાં બધે થશે. આ ભાજપ શાસિત રાજ્યો છે જે ભાજપના આખા ભારતમાં, એ બધે આ પ્રમાણેનું આયોજન કરવામાં કરશે.
23 વર્ષ ગુજરાત ગુજરાતે એમના નેતૃત્વમાં પૂરા કર્યા છે. 14 વર્ષ મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે છેલ્લા 10 વર્ષ, એટલે 13 ને 23 વર્ષ જ્યારે પૂરા થતા હોય એટલે ગુજરાતનું ગૌરવ છે કે જે દેશનું નેતૃત્વ કરી રહ્યું છે. જ્યારે આપણને જ આપણા વડીલો માટે, આપણા નેતૃત્વ માટે આપણા ગુજરાતને માન હોવું જોઈએ અને એ જ્યારે દેશ અનુભવી રહ્યો હોય એટલે ગુજરાત તો કરી જ રહ્યો છે.
પણ રાજસ્થાનમાં પણ થશે ઋષિભાઈ, રાજસ્થાનમાં પણ થશે જ્યાં ભાજપ શાસિત છે
સુશાસન સપ્તાહ પર
ભાજપ શાસિત રાજ્યો છે.
આવા સપ્તાહ.
જો
પણ એને 13 વર્ષ લાગે, આપણા 10 ના જાય ને એમાં.
ઋષિકેશભાઈ, તમે અટલજીની યાદમાં જે આ સુશાસન સપ્તાહ ઉજવો છો એમાં પણ આવું બધું જ કરો છો, તો એ ચાલુ રહેશે કે બંધ થઈ જશે હવે?
અટલજીની યાદમાં જે સુશાસન સપ્તાહ છે એ ચાલુ રહેશે. સુશાસન અને વિકસિત સપ્તાહ, આ બંને વર્ડ અલગ છે. સુશાસન એટલે કે જે આખી વહીવટી પ્રક્રિયા છે એને સ્મૂથ કરવાનું ક્યાંક મુશ્કેલી પડતી હોય તો એ બાબતો એમાં આવરી લેતા હોઈએ છીએ. આ વિકસિત ભારત, વિકસિત ગુજરાત, આ વિકસિત ગુજરાત સપ્તાહ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ.
ઋષિકેશભાઈ, 23 વર્ષ એ કોઈ નાનો સમયગાળો નથી. એક ગાગરમાં સાગર સમાવવા જેવું આ પરાક્રમ છે, સિદ્ધિઓ છે, અવર્ણનીય છે. પણ સરકાર પાસે મને એવું લાગે છે કે રાત થોડીને વેશ જાજા છે, કારણ કે વક્તૃત્વ સ્પર્ધામાં તમે વિષય આપો. અત્યારે નવરાત્રિના દિવસો ચાલે છે, શાળાઓમાં કે કોલેજોમાં વક્તા તૈયાર કરવા, એમને વિષય પહોંચાડવા, મોટિવેશનલ સ્પીકર્સ કે બીજા કોઈને ઇન્વાઇટીઝને તમે શાળા કોલેજમાં કે જાહેર મંચ ઉપર બોલાવશો, એનું માળખું તૈયાર છે?
મેં પહેલાં જ કહ્યું કે આ વખતે આ વિચાર આદરણીય મુખ્યમંત્રીને આવ્યો. દિવસો ટૂંકા હતા, નવરાત્રિના દિવસો છે, પરંતુ દ્રઢ નિશ્ચય છે કે આ જ વર્ષથી આપણે આ વિષય, આ થીમેટિક સ્કીમ ઉપર વિકસિત સપ્તાહનું કામ ચાલુ કરવું છે અને આવતા વખતે એટલે કે આવતા વર્ષથી વ્યવસ્થિત પ્લેટફોર્મ ઉપર 13 થીમેટિક સ્કીમ નહીં, પરંતુ એનાથી પણ કોઈ નવતર આઈડિયા તમારી પાસેથી પણ કોઈ એવું સજેશન હોય તમે આપી શકો છો કે આવું કરવું જોઈએ. તો સરકાર બિલકુલ ખુલ્લા મનથી વિકસિત સપ્તાહ એટલે કે 9 દિવસનું, આમ તો સપ્તાહ એટલે 7 દિવસ હોય છે, પરંતુ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વ્યવસ્થિત ગુજરાતને આંદોલિત કરવાનું કામ અને એ નિર્ણય ભૂપેન્દ્રભાઈએ લીધો છે. ત્યારે આપણે સૌ સાથે મળી એમાં સહકાર આપી દરેક જગ્યાએ આ કંઈ નરેન્દ્રભાઈ અહીંયા પણ હતા ત્યારે અનેક વિષયો જે વિઝનરી નેતા હતા, આપણને દેખાતું નહોતું ને એમના દરેક સ્ટેપ પાછળથી આપણને ખબર પડતી કે કેટલું મોટું એનો દ્રષ્ટિકોણ હતો.
સાહેબ, એ હવે પેલા નિર્ણય ઉપર
સાહેબ, એક આ રિલેટેડ એક
ચલો, thank. સગવડોથી ઉપલબ્ધ આપણે કરાવી રહ્યા છીએ એ પ્રકારનો વિશ્વાસ પણ તમે આ શોકેસ કરો, તમે બતાવો કે આ રેલવે સ્ટેશન હવે આવું થઈ રહ્યું છે. તમે મારી વાત એ
સાહેબ, આ
હા, એ કરીએ છીએ.
ઋષિભાઈ, આ પૂર્વ આપણા મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી અને એમની આ વિકાસની વાતોને એમણે જે કંઈ કર્યું આપણા માટે, આખું બધું જાણી રહ્યા છે. આ 6.5 કરોડની જનતાની અંદર.
આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કેબિનેટમાં એક મહત્ત્વનો નિર્ણય લીધો. કેટલાય સમયથી અમે કર્મચારીઓના મહામંડળ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ, ગુજરાત રાજ્ય પંચાયત તલાટી મંડળ, the Gujarat સચિવાલય સ્ટાફ અને ગુજરાત સિવિલિયન ફેડરેશન વગેરે મંડળો સાથે એમની માગણીઓના સંદર્ભમાં લગભગ 3થી 4 વાટાઘાટો, મુલાકાત, એમની રજૂઆતો સાંભળી હતી અને એ સાંભળ્યા પછી એ તમામ રજૂઆતોના અંતે સરકાર અને ભૂપેન્દ્રભાઈએ કેટલીક બાબતોનો નિર્ણય લીધો છે અને નિર્ણય ખૂબ હિતકારી, લગભગ 60,254 જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. જેમાં 1/4/2005 પહેલાં જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ 5 વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ 5 વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાંહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ 1/4/2005 પહેલાં જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને OPSનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલાં થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે. એ પણ બહુ ખુશીની વાત છે. 60,000 જેવા કર્મચારીઓ અત્યારે 60,254 જેવા, અને આ એક ખૂબ મોટો આંકડો હતો, એટલે આને જરા અભ્યાસ કરવામાં કેટલા કર્મચારીઓ છે એ બધો અભ્યાસ કર્યા પછી 60,000 ઉપરની આ સંખ્યા થવા જઈ રહી છે.
નિયમિત નિમણૂક તારીખ 1/4/2000 પછી હોય અથવા તો 1/4/2005 પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હોય, પરંતુ જે કર્મચારીઓ પાછળથી 2005માં ઓર્ડર મળ્યા હોય 1/4/2005થી, એ તમામને OPS આપવાનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે અને કેબિનેટે એને વધાવ્યો પણ છે. એટલે આ ખૂબ મહત્ત્વનો નિર્ણય, સરકાર ઉપર ભલે બોજ આવે, પરંતુ આ જે કુટુંબો છે એ કુટુંબો માટે ખૂબ મહત્ત્વનો આ નિર્ણય સાબિત થવાનો છે. એટલે આ નિમણૂક પામેલા તમામ કર્મચારી અધિકારીઓને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ઉપરાંત એમની કેટલીક બાબતો સાતમા પગાર પંચ પ્રમાણે એમની માગણીઓ હતી, એમાંથી ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવાની વાત સ્વીકારવામાં આવી છે. ચાર્જ એલાઉન્સના બેઝિકના 5 કે 10% આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ અપાય. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થા દરની માંગણીનો વધારો કરવાની વાત હતી. વય નિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટની રકમમાં વધારો કરવાની બાબત હતી, એ પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ એનો સ્વીકાર કર્યો છે. અને આ મુદ્દાઓ જે હાલ તાત્કાલિક સ્વીકાર થયા છે, આશરે 200 કરોડ જેટલું રાજ્યની તિજોરી ઉપર ભારણ આવવાનું છે, પરંતુ આ કર્મચારીઓના હિતમાં તાત્કાલિક નિર્ણય લીધો છે. આ ઉપરાંત શૈક્ષિક સંઘ અને વિવિધ મંડળો કે જેવા કર્મચારી મહામંડળ, આ બધાની સાથે જુદા જુદા પ્લેટફોર્મ ઉપર વાત પણ થઈ છે અને વાતના અંતે જે બીજા જે વિષયો રહી ગયા છે.
મોરચાના પ્રમુખ તરીકે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સમગ્ર મંડળો સાથે આજે જ્યારે માન્ય મંત્રીશ્રીએ કેબિનેટમાં જે ચર્ચા કરી અને જે જાહેરાત કરી છે, 60,254 કર્મચારીઓને જેમની જાહેરાત આવી ગઈ, નિમણૂક થઈ ગઈ ફિક્સ પગારમાં, એ તમામનો ઠરાવ કરવા માટેની જે અમારે 2022માં 16/9/22એ જે સમાધાન થયું હતું એ પૈકીના તમામ ઠરાવો થઈ ગયા હતા. 2022 પહેલાંનો જે ઠરાવ બાકી હતો એની સતત અમારી મિટિંગો, જે અમારો કાર્યક્રમ આપ્યા પછી જે સરકારની કમિટી બની અને આ કમિટીની અંદર સ્ટેપ બાય સ્ટેપ જે મિટિંગો અધિકારીઓ સાથે થઈ અને ગઈકાલે 5 તારીખે પાંચેય મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક કર્યા પછી અને આજે કેબિનેટમાં નિર્ણય કર્યા પછી 2005 પહેલાંના કર્મચારીઓને જ્યારે આપવા માટેનો નિર્ણય જાહેર કર્યો છે અને એમને ટૂંક સમયમાં ગયા ફેરે પણ ખૂબ જાહેરાત કર્યા પછી એને જે વહીવટી પ્રક્રિયાની પણ અમે ચર્ચાઓ કરી હતી કે નાણાં વિભાગમાં પછી આનો વિલંબ ના થાય અને ઝડપથી આ થાય, ત્યારે એને કીધું ટૂંક સમયમાં આ પત્ર માન્ય મુખ્ય મંત્રીશ્રીની સૂચના છે અને ઝડપથી કરી દેવામાં આવશે. એટલે રાજ્યના 2,00,254ને આનો લાભ મળવાનો છે. 60,254 કર્મચારીઓને આ 2005 પહેલાં જે લાગેલા છે અને 2005 પછી પૂરા પગારમાં આવ્યા આવા જે કર્મચારીઓ છે અને અલગ અલગ સાતમા પગાર પંચના જે લાભો છે એ પણ જે જે માંગણી મુજબ જે સ્વીકાર્યા છે એના સિવાયના ઘરભાડું અને જે 4-5 બાબતો જે છે એ અલગથી કમિટી કરીને એની સાથે ચર્ચા કરી અને નિર્ણય કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. 2005 પછીના જે જૂની પ્રશ્ન પેન્શન માટેની વાત છે એના માટે અમારા મંડળ દ્વારા અને સમગ્ર કર્મચારીઓ દ્વારા હાલ જે કેન્દ્ર સરકારે અત્યારે જૂની પેન્શન યોજનાની જગ્યાએ યુપીએસ જે પેન્શન યોજના દાખલ કરી છે એનો ઠરાવ કેન્દ્ર સરકાર દ્વારા હજી બહાર પાડવામાં આવેલ નથી. કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે બહાર પાડવામાં આવશે અને એનો અભ્યાસ કરવામાં આવશે અને જ્યારે રાજ્ય સરકાર સ્વીકારશે ત્યારે આની ચર્ચા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અમારી ઈચ્છા છે કે રાજ્યના સમગ્ર કર્મચારીને, દેશના સમગ્ર કર્મચારીઓને પણ જૂની પેન્શન મળે. આ અમારી અગાઉના સમાધાનની જે બાબત હતી ને પેન્ડિંગ હતી એને જ્યારે સરકારે નિર્ણય કર્યો છે ત્યારે રાજ્યના લાખો શિક્ષકો અને લાખો કર્મચારી વતી અમે એને આવકારી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે આ ટૂંક સમયમાં આ પરિપત્ર કરી દેવામાં આવશે અને જેની કોર્ટ મેટર હોય, જેની નિમણૂક થઈ ગઈ, જાહેરાત આવી હોય, ભરતીની પ્રક્રિયા 2001 4 2005 પછી થઈ છતાં એ પણ લોકોને આની અંદર સમાવી લેવામાં આવશે. એટલે આ બહુ મોટી વાત છે અને સમગ્ર દેશમાં 2-4 રાજ્ય સિવાય અત્યારે હાલ જે છે એ નવી પેન્શન યોજના છે. એટલે જ્યારે કેન્દ્ર દ્વારા જે કંઈ નિર્ણય કરે, અગાઉ માન્ય 5 મંત્રીશ્રીની જ્યારે કમિટી હતી, જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા 16/9 જ્યારે 22માં સમાધાન થયું અને પાંચેય મંત્રીએ જાહેરાત કરી ત્યારે અમે જીતુભાઈને પણ આ તકે કે એમના અમારા એ વખતે 14 પ્રશ્નો એક સાથે ગુજરાતના ઇતિહાસમાં સોલ્વ થયા એવો પહેલો દાખલો હતો અને રવિવારના દિવસે ઠરાવો બહાર પડ્યા હતા અને છેલ્લો ઠરાવ અમારો લોકસભા પહેલાં જે અમારા 10ના 14 વાળી જે વાત હતી અને 2005 પહેલાંના એ મહત્ત્વના પ્રશ્ન બાકી હતા એ અત્યારે ડિક્લેર કરવાના. અગાઉ પણ સરકાર સાથે જ્યારે અમારા આંદોલન વખતે સરકારે જે જાહેરાતો કરેલી હતી એમાં મોટાભાગના પ્રશ્ન કરી અને ત્યારે પણ જીતુભાઈએ ખૂબ અમને સરકાર સાથે સંકલન કરીને આજ મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા કરીને આ પ્રશ્નોની જાહેરાત કરી હતી. એટલે સરકાર સાથે જે સમાધાન થયું હતું એ મહત્ત્વનો પ્રશ્ન હતો. એટલે વારંવાર 2005 પહેલાંના કર્મચારીઓ સ્વયંભૂ રીતે કરતા હતા, મંડળો દ્વારા અલગ અલગ પ્રકારના આંદોલનો આપવામાં આવતા હતા. અમે પણ અત્યારે 17 તારીખે ઓનલાઈનની બહિષ્કારની વાત હતી અને 6, 13 અને 20 અને 27 ધરણા કાર્યક્રમની વાત હતી, જે અમે 17 અને જે અમારી 6 તારીખના સ્થગિત કાર્યક્રમો આપવામાં આવેલા હતા. અને આજે સરકારે જ્યારે જાહેરાત કરી છે ત્યારે અમારા હવે પછીના 3 રવિવારના ધરણાના કાર્યક્રમ છે એ પણ હાલ અમે સ્થગિત અને
જીતુભાઈ વખતે પણ તમારો વિરોધ થયો.
તમે મંડળની ઓફિસે નહોતા જઈ શક્યા એ દિવસે.
ગુજરાતના, સમગ્ર દેશના કર્મચારીઓમાં જ્યાં જ્યાં હાલ ભાજપ સરકાર છે અને કેન્દ્ર સરકાર છે, 5 પહેલાંની યોજના અને 5 પછીની, સમગ્ર દેશમાં 5 પહેલાંના મળી ગયા છે. ગુજરાત સિવાય તમામ રાજ્યના, ગુજરાત એક જ બાકી હતું જે સમાધાન થયેલી વાત હતી. 5 પછીની અમારી લડાઈઓના કારણે અલગ અલગ રાજ્યોમાં અને કેન્દ્ર સરકાર પણ એ વિચારી અને આજે એક 50% સુધી જે અમારું હાલ અમને 3થી 4 હજાર પેન્શન મળતું હતું, એ અત્યારે ફિક્સ પેન્શન યોજના જે મળી શકે 50% મુજબ, એટલે કે જે યુપીએસ જે જાહેર કર્યું છે એ હાલ એનો બેઝિક હોય એનો 50%, એટલે કે અમે અમારી લડાઈ અડધે સુધી પહોંચી છે. અને હજી આ લોકો અમારા કર્મચારીઓ 35 સુધી એ નવા કર્મચારીઓ છે. આવનાર સમયમાં અમારી લડાઈઓ કેન્દ્રની અંદર અને કેન્દ્ર સરકારના તમામ, અમારું અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા હમણાં જ અમારી છેલ્લી મિટિંગ 30 તારીખે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક દ્વારા કરવામાં આવી અને અમારા 2005 પછીના કર્મચારીને પણ જૂની પેન્શન મળે એના માટે સમગ્ર રાજ્યના કર્મચારી અને સમગ્ર દેશના અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક હોય, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક હોય, કર્મચારી મહામંડળ હોય, સંયુક્ત કર્મચારી મોરચો 5 પછીનાને મળે. અને જે અત્યારે અમારું એક સ્ટેશન આવ્યું છે 50% સુધી, અમે 50% પહોંચ્યા છે, 100% થઈ જાય એવા અમારા કર્મચારી મહામંડળ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
બાપુ, આ ફિક્સ પે માટે આપનું સ્ટેન્ડ શું રહેશે હવે?
અમે ગઈકાલની મિટિંગની અંદર ખૂબ આ બાબતની ચર્ચા કરવામાં આવી. ફિક્સ યોજનામાં તો એ પ્રકારનું તો 5 વર્ષે કર્મચારી કાયમી થઈ જતો. સરકારે અત્યારે કરાર આધારિત યોજના ચાલુ કરી. કરાર આધારિતનો અમે સખત વિરોધ કાલની મિટિંગમાં પણ અમે કીધું કે કરાર આધારિત બંધ કરવામાં આવે. સરકાર કે આના માટે વિચારી અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે. એટલે ફિક્સ યોજના છે એનો સમય ઘટાડવા માટે જે 5 વર્ષ છે એ ઘટાડવા માટે અમારી વાત છે અને કીધું ચર્ચા કરી અને આ થોડોક સમય આમાં લેવો પડે એવું છે. એટલે જે કમિટી છે એની પાસે અલગ અલગ સુપ્રીમની અંદર છેલ્લા 20 વર્ષથી આ છે એ કેસ ચાલે છે, જે હાઈકોર્ટની અંદર આપણે ફિક્સ યોજનામાં જીતી ગયા, એટલે આ સુપ્રીમની મેટર ચાલે છે, એટલે એનો અભ્યાસ કર્યા પહેલાં તાત્કાલિક નિર્ણય થઈ શકે એવું નથી. એટલે આ બાબતે થોડોક સમય લાગે. અમે એવું ઈચ્છીએ છીએ કે કરાર આધારિતના બદલે પૂરા પગારમાં જ નિયુક્તિ થાય અને આઉટસોર્સિંગથી પણ કર્મચારીની નિમણૂક ના થાય એવું કર્મચારીના મહામંડળ વતી અમે ઈચ્છીએ છીએ.
હું બીજું એમ કે બાપુ કે તમે બાકીના પ્રશ્નો માટે જે પેન ડાઉન કે આંદોલન કરો છો,
બે મિનિટ, સુપ્રીમ કોર્ટમાં 20 વર્ષથી કેસ ચાલુ છે. સરકારને તમે મજબૂર કરશો આ કેસ પાછો ખેંચવા માટે, જે રીતે તમે OPS માટે કીધું એમ?
હું એમાં એડ કરું, આ બાકીના પ્રશ્નો માટે તમે જે પ્રકારે સરકારનું નાક દબાવો.
જ્યારે ઋષિકેશભાઈ અને સમગ્ર 5 મંત્રીઓ આ નિર્ણય કરીને, પાંચેય મંત્રીઓના અધિકારીએ જ્યારે આ નિર્ણય કર્યો છે અને માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે અમે સમગ્ર સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીનો, ઋષિકેશભાઈનો અને પાંચેય મંત્રીની કમિટીના સભ્યશ્રીઓનો અને તમામ અધિકારીઓનો મંડળ વતી આભાર વ્યક્ત કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
તમે ઉપર બેઠા.